ગાઈસ, તો આજે વિડીયોમાં હું આવે એમ જ નહીં, કોક ને કોક હજી બનાવવાનું, કોક ને કોક, કો તો આ બોલે, કો તો ફોન આવે, કો તો પપ્પા બોલાવે. અને હવે ને જવાનું હોય ઘરે. કૂપનવાળો ભાઈ આવી ગયો છે, તો બધું કૂપનનું ટ્રાન્સફર કરાવવું પડશે. અને હવે આજથી આપણે છૂટા, ટેન્શન ઓછું થાય મોટામાં મોટું.
ના, અમે નહીં પીતા, બસ બસ.
ચાલ બોલ.
આવે છે, આવે છે.
હા,
આ નહીં પીધા ને આપણે મવાની ચટણી.
શા પીવાનું તો વાત છે માલું હતું.
લે પી લે તો પીવડ દે.
તો hello guys, welcome to vlog channel. તો આજના વ્લોગનું સ્વાગત છે અને આજે જવાનું છે એમની શૂટ માટે. આ મમ્મી ચીજ આજે
જા બાબા, આમાં
તારો કઈ નહીં, ફોન કરી રહ્યા તો હવે આપણે મોડું થાય, આપણે ભાઈ છે. આમ જો આ ઇંચ પાંચ જીરું ભેગું કરે એવું. ઓકે ડન ગાઈસ,
તો હવે આવે છે.
છે
કુમકુમ આવે છે, બધા કપડાની દુકાન કુમકુમ તો કોઈ કોઈ આવે છે.
ભાઈની કોલ ચાલુ છે. હમ
કુમકુમ હવે
દ્વારકેશ.
શું આવે છે ઘરે અહીંયા આવે
હા,
નિકિતા કે વિડીયો ઉતારવા પડશે ને, તો હવે બંને ઘડી
કોને
હજુ નહીં.
હવે અહીંયા ને થાય ફોન કરવાનો.
હવે ના મિનિટ પહોંચ્યા મિનિટ પડ્યો
પાંચ દસ મિનિટ.
છે.
આ તો રસ્તો બદલી નાખ્યો. ટીટી કે કાચો છે. ચલો રે ચલો ચલો.
સમજો ને હવે શરમમાં કોઈ.
જા, અંદર જા તું.
સ્ટાર્ટ.
Level level.
તમે બતાવો ખબર પડે.
લગાઈને ચેક કર.
કોણ હતું?
નંબર ત્રેસઠ. બીમારી આવે નહીં.
ગાઈસ, તો એડને શૂટ ખાવા થાય. ગાઈસ, તો એડને શૂટ કરીને આપણે ઘરે આવી ગયા અને ઘરે તો આવી ગયા. હજી ગામમાં હતા ને કૂપન મારાનો ફોન આવ્યો હતો કે હા, આઠ તારીખનો ડ્રો થવાનો હતો ને, એ હવે કરે તો કઈ તારીખે? અઠ્યાવીસ તારીખે, એટલે કાલે અઠ્યાવીસ. એટલે આજે હવે કૂપનવાળા આવે છે, એ હવે એ ડ્રો નહીં થવાનો, એટલે ભાઈ આ કૂપન જે લીધેલી હતી એ ટ્રાન્સફર કરવાની છે. પેલા કૂપનમાં જે લઈને આવે ને એ કૂપનમાં ટ્રાન્સફર કરી નાખવાની છે ને, એ કાલે ડ્રો છે એ કૂપનવાળાનો. તો હવે આપણે વળી પાછું મજૂરી કરવી પડશે. મજૂરી આ ડ્રોવાળા તો મગજ ખરાબ કરી નાખી મારું. ચટનો હેરાન તો હો અડધો કરી નાખી. ચલો ભાઈ, એ વાત જોઈને બેસી હવે આવે એટલે. ગાઈસ, તો એડનું શૂટ થઈ ગયું ને આપણે હવે તૈયાર થઈ ગયા. પહેલાં તૈયાર થઈને કમાઈ ગયા ને, હવે તૈયાર થઈને જવાનું છે, જવાનું જીરું જીરું ભેગું કરવા જવાનું. સવારમાં વાટવા ગયા હતા. આપણે વાત અધૂરી હતી કેમ કે બાપા બોલાવતા હતા. એટલે શું કર્યું કે પછી સવારમાં ઉઠીને જીરું વાટવા ગયા, પછી અહીંયાથી આવીને જમવાનું બનાવ્યું. જમવાનું બનાવી ના જમવાનું તો બનાવ્યું, ભેગું બનાવીને ભેગું બનાવીને પછી જમવાનું બનાવ્યું. વાત અધૂરી જ રહે, પૂરી વાત થતી જ નહીં. હવે આપણે પૂરી વાત થાય નહીં. હવે આપણે ઠકોણે આવી ગયા. હવે અહીંયાથી શું કરવાનું હોય, શું કરવાનું, <laughs> જીરું ભેગું કરવાનું. આ બધું સુકાઈ ગયું પણ આ નહીં વાઢ્યું. આજે એટલું વાઢ્યું. મજૂર કર્યા હતા અને અમે લોકો ઘરના હતા, હજી થોડું રહી ગયું ને, શું કહેવાય, બધા થોડા મજૂર હોય ને આટલું પટી ગયું હતું. આ અધૂરું રહી ગયું, બે ઓટા અધૂરા રહી ગયા છે. હવે જઈએ, મમ્મીને પાણી પણ આપવાનું છે ને. આપણે ભાઈ કૂપનવાળાનો ફોન આવ્યો હતો, વળી પાછું ઘેર જવું પડશે. બાટલો પડી જાય, પડી ગયો, બાટલો પડી જાય ને, પડી ગયો. બસ જઈએ. જો હેડો હેડો, વળખા મત કરો બસ, કોઈ કદર નહીં યાર કરવાના નહીં. તે કૂપનવાળાનો ફોન આવ્યો તો આવી ગયો હે, એટલે સરતાજે એનું લોકેશન મૂક્યું હતું, સરતાજે આવ્યો તો અમે જુનાડી સાથે ને તો અહીંયા અહીંયા અમે કીધું લઈને જ, પણ અહીંયા આવ્યા નહીં. પછી એને બધું કંઈ નહીં. ગાઈસ, તો આજે વિડીયોમાં હું આવે એમ જ નહીં, કોક ને કોક હજી બનાવવાનું, કોક ને કોક કોતો આ બોલે, કોતો ફોન આવે, કોતો પપ્પા બોલાવે. અને હવે એને જવાનું હોય ઘરે. કૂપનવાળો ભાઈ આવી ગયો છે, બધું કૂપનનું ટ્રાન્સફર કરાવવું પડશે. અને હવે આજથી આપણે છૂટા, ટેન્શન ઓછું થાય મોટામાં મોટું. હવે ચલો જઈએ, થાચી ગયા હેડી હેડીને તો બેન્ડ બાજી જ મારી. તો ગાઈસ, આપણે આજે મોટા મોટું ટેન્શન ઓછું થઈ જાય, કેમ કે કૂપનનું ટેન્શન બહુ જ હતું.
તમે જઈએ, લેટ થાય છે, ઘરે વાત જોઈને ઊભા છે. આપણે જે રખડીએ છીએ ખેતર ભેગા. કોમનું બધું મેસેજ નહીં થતું મારે, કોમ બ્લોગિંગ બધું શું કરવાનું છે? હવે આવી ભૂલ નહીં કરીએ. ચલો
ના, અમે નહીં પીતો, બસ બસ.
ચાલો બરાબર.
આવે છે, આવે છે.
હા,
આ નહીં પીધા ને આપણે મવાની ચટણી
શામાં પીવાનું તો વાત છે મારું હતું.
પડતી ને પીડે તો પીવડ દે
ગાઈસ તો હવે ગાઈસ તો એક ઉપર મારા ભાઈ તો ગયા ને હવે અમે આવી ગયા છે ખેતરમાં. જીરું હવે પાછા ભેગા કરવાના છે, તો આજે તો મોડું થઈ જશે. કેટલા વાગશે મમ્મી? હમ કેટલા વાગશે?
તો થાય એટલું ખાસ
જેટલું ભેગું થાય એટલું સાચું, મતલબ આ બધું પતી જાય ને જવાનું છે.
આયા હોત તો પટી જતું, ના પટી જાય.
બસ કોમ થઈ ગઈ હતી, બેઠી હતી, કૂપન લાગતી હતી. હવે કોમમાં જતો ગમમાં બેહવા જતી
એ આ ગમ જ જવાનું કોઠા કોઠા
એડ માટે જતી, મારા મમ્મા રખડવાની હતી. તો પછી કામ કરીએ. ગાઈસ તો હવે સાડા સાત વાગ્યા છે ને હવે જઈએ ઘરે. જીરું ભેગું કરતા હતા મમ્મીને બંને થઈને. અહીંયા તો મારો ચાડિયાનો કલર પણ ઉડી ગયો છે. મમ્મી કેમ કોઈ દેખાતું નહીં યાર? લ્યો ચાડિયો, ચાડિયામાંથી કોક મમ્મીને કાલે હે આ પડી ગયા અંતાડે. એટલે ગાઈસ દેખાતું પણ નહીં, અમે કોઈ કોઈ દેખાતું નહીં. હવે ઠાર પડી ગયો ફોનમાં લાગે, ફોનમાં ઠાર પડી ગયો.
તો ભણવું પડે
હલો પપ્પા બોલાવે છે. માપુ કહેવાય મમ્મી?
ને કોઈ
નીકુ નીકુ શ્યાસ ને બેન હી નહીં. હવે જઈએ ઘરે, લેટ થઈ ગયું છે. ગાઈસ તો હવે જઈએ ઘરે. ગાઈસ તો હવે જઈએ ઘરે. મમ્મી ઇન્ડિયા ગેટ બંધ કરે છે. હા હા હા, વાગ્યા છે સાડા સાત વાગી જાય અને હવે આપણે જીરું ભેગું કરતા હતા મમ્મીને બંને, તો હવે ઘરે જઈએ. મમ્મી હવે જઈ ઉતાવળ કરે અને આટલા ઘરે મસ્તી હતી ને તો ના ભેગું કરો ભેગું કરો ભેગું કરો. હવે હવે છેવટે હવે દેખાતું નહીં એટલે હવે ના છૂટકે ઘેર જાય, નકર પહેલે જેમ પૂનમની રાત હોત તો નક્કી મને ને મને લાગે તું ઘરે જવાનું નામ ના લોત. હવે તો સારું છે, અંધારું હવે દેખાતું નહીં. અજવા મને ખબર હોય ને અજવાળ્યું હોય એટલે તમે ઘરે ના જવા દો મને.
તો તાપ કરતા હાર.
હે હે ટપ કરતા સારું, અંધારામાં દેખાવું જોઈએ. દાડે કામ કરે છે, હવે રાતનું કામ કરો. રાતને ભગવાન ચમ બનાવી, આરામ કરવા બનાવી. વે વે હવે હવે ઉતાવળ હે, હવે ઉતાવળ હે.